મોટા ભાઈ, આ મારો ભાઈબંધ, આના લગ્ન આવે, 10 પ્રીમિયમ એવી જોડી બતાવો ને કે આમ હાલે ને તો આમ ચમકવો જોઈએ આમ.
એટલે 10 જોડી?
10 તો જોઈએ જ ને મારો ભાઈ, લગ્ન એક જ વાર કરવાના, કલાકે કલાકે તારા કપડા બદલાવાના. હું તમ તાર બેઠો, ખૂટે તો મારી પાસે લઈ જજે, બે મારા હાટની જોડી કાઢજો.
તારે લેવાના છે બે જોડી?
તું આટલું નહીં લઈ દે મારો ભાઈ? તારા લગ્ન આવે ને તું બે જોડી ભાઈબંધને નહીં લઈ દે? એક જબર બતાવી દેજો પીળા કલરનો.
આપી દો.
પાંચ પ્રીમિયમ સ્પ્રે બતાવો ને, આમ હાલીને જાય ને આના લગ્ન હે તો આજુબાજુ બધું ગંધાવું જોઈએ, એટલે કે સુગંધ આવવું જોઈએ. હા.
એટલે પાંચ સ્પ્રે નહીં, એક જ લેવાનો હોય આપણે.
એટલે એક થોડો કોઈ મારો ભાઈ, પાંચ સ્પ્રે આપો તમ તારે, એક અહીંયા છાંટવાનો, એક અહીંયા છાંટવાનો, બીજા અહીંયા છાંટવાના, અને બે વધે ને હું તમ તારે હું રાખી દઈશ. તને એટલો હરખ નથી આવતો તારા લગ્ન હે ને મારો ભાઈબંધ ને?
સારું હાલો બતાવો.
એટલે લગ્નમાં જાનમાં જવા માટે શું કર્યું તે?
કઈ નહીં, એક આપણી ગાડી વરના ને બે લક્ઝરી.
ઓય કાકા, તું આબરૂ ના કરાઈશ હો મારા, કેન્સલ કરી રે. હલો, હા, આપણે 10 સ્કોર્પિયો બુક કરવાની અને એક છે ને ફોર્ચ્યુનર બુક કરવાની. હા, પેમેન્ટ તમને છે ને અત્યારે હું નંબર મોકલો ને એમાં હાઈ કરીને મોકલી દો, એટલે પેમેન્ટ કરી દઈશ અડધું.
એટલે એટલી બધી ગાડીની આપણે શું જરૂર છે?
લક્ઝરી છે ને કેન્સલ કરાવી નાખજે, બધા આપણે જાનૈયાઓને આપણે છે ને સ્કોર્પિયોમાં લઈ જવાના છે. વોટ પાડી દેવાની યાર, મોડા ઘરે થોડોક પ્રસંગે વાત કરે નાખી દેવાની. તમ તાર હું બેઠું, ચિંતા ના કર, પૈસા તારા ખૂટે ને તો મારી પાસે જ લઈ જજે.
સ્કેનર આવ્યું?
હા, આવ્યું, જો કરી નાખ પેમેન્ટ.
જોતો વિવેક, આ કેમ થાય છે?
જોરદાર હેલા એ મારો ભાઈ, વોટ પડી જશે. મોટા ભાઈ, આવી પાંચ બુક કરી દો ને, પાંચ કલરની.
એટલે શું તું બધે પાંચ પાંચ મંડાણું, આપણે એક જ લેવાની છે.
એ વાત સાચી, પણ મારો ભાઈ લગ્ન એક જ વાર આવે છે, પૈસા તો આપણે પછી કમાઈ શકીએ, પણ લગ્ન એક જ વાર આવે, તાર બધા ફંક્શનમાં અલગ અલગ મોજડી પહેરવાની. અને આ બે મારા માટે કરી દો. આટલું તો નહીં લેવડાય તું. એટલે કાનભાનો હું ફોન આવ્યો? નક્કી પૈસા હાટન ફોન આવ્યો હશે. શું કરવું? આઈડિયા. હા કાનભા.
એ ભાઈ, પ્રસંગ તો પતી ગયો કમ્પ્લીટ, પણ થોડુંક એક પેમેન્ટ બાકી હતું. તું કહેતો હતો ને ખૂટે એટલે મને ફોન કરજે, તો પૈસા.
હા, આપી દઉં. નેટવર્ક નથી આવતું, હું તમને કરું 5 મિનિટમાં ફોન.
હાલો.
વીરો મારો પેણવા હાલ્યો રે, હાલો એની જાનમાં જઈએ રે.